નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે શી જિનપિંગની વાત કરવાની છે. ઓળખ્યા એમને? જાણો છો? માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમને સાબરમતી રિવરફ્રન્ટ પર ઝૂલે ઝુલાવતા હતા, એમને અને એમના અભિનેત્રી પત્નીને, એ શી જિનપિંગ ચીનના પ્રેસિડેન્ટ અને મહાબલીપુરમમાં નરેન્દ્ર મોદી એમને ફેરવતા હતા જુગજુગના પ્રેમી હોય એ રીતે. અને સાબરમતી રિવરફ્રન્ટ પરથી ગયા પછી શી જિનપિંગે ડોકલામ કર્યું તું, યાદ છે ને? અને મહાબલીપુરમથી ગયા પછી લડાખની અંદર 4,500 સ્ક્વેર કિલોમીટર ની ભારતીય ભૂમિને એમણે ગપચાવી અને આપણા બહુમૂલ્ય સૈનિકોના જાન એમણે લીધા. અને છતાં મોદીજી કે કે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં. નરેન્દ્ર મોદી ચીનનું નામ લેતા, શી જિનપિંગનું નામ લેતા ડરે છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એના વિશે પોતાના ઇન્ટરવ્યુમાં ખૂબ કહે છે, પરંતુ અમારે એની વાત કરવી નથી, કારણ કે ચીન પાસે કેવા કેવા વિડીયો છે એની વાત ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એ નરેન્દ્ર મોદીના સંદર્ભમાં કહે છે, પરંતુ એ એમનો મત છે, એ જાણતા હશે. હા, એટલું ચોક્કસ છે કે સ્વામી એ ચીનની બાબતોમાં વિશ્વની અંદર જે લોકો નિષ્ણાત છે એમાં એમની ગણના થાય છે અને ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે, પ્રભાવી નેતા છે. અને ઇમરજન્સી દરમિયાન નરેન્દ્ર મોદી એમને લેવા માટે એરપોર્ટ પર જતા હતા કે રેલવે સ્ટેશને જતા હતા અને એમની બેગ ઉંચકીને એમણે જ્યાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ જ્યાં જેમને મળવા જવાનું હોય ત્યાં લઈ જતા હતા. એટલે સુબ્રમણ્યમ સ્વામી એ કેટલા સિનિયર છે એ આપણે બધા જાણીએ છીએ. પણ આજે અમારે વાત જરા જુદી કરવી છે. છેલ્લા કેટલાક વખતથી ચર્ચામાં છે કે શી જિનપિંગ એકદમ અદ્રશ્ય થઈ ગયા છે. ચીનના રાષ્ટ્રપતિ 2 સપ્તાહથી જાહેરમાં દેખા દેતા નથી. કોઈક વળી એમ કહે છે કે મે જૂનથી દેખા દેતા નથી. અને નોકિંગ ન્યૂઝ નામની યુટ્યુબ ચેનલના તેજસ્વી પત્રકાર ગિરીશેશ વશિષ્ઠે તો એમના વિશે દુનિયાભરના અખબારોમાં જે ચર્ચાઓ થઈ, ચીનના અખબારોમાં જે ચર્ચાઓ હતી, એને આધારે શી જિનપિંગ કેમ અદ્રશ્ય થયા છે અથવા થયા છે કે નથી થયા એના વિશે એક એપિસોડ પણ કર્યો હતો. આજે અમે રાંચીનું અખબાર પ્રભાત ખબર વાંચી રહ્યા હતા અને એમાં શી જિનપિંગ એ ગાયબ થઈ ગયા છે એવા ટાઇટલ સાથેનો અહેવાલ વાંચ્યો. પછી તો Times of India, Economic Times બધાએ આ જ દિશામાં અહેવાલ રજૂ કર્યા છે અને બધાનું એમ કહેવું છે કે ચીનમાં શી જિનપિંગના યુગનો અંત આવી ગયો છે અને ત્યાંના અખબારોમાં પણ એમના સમાચારો ગાયબ થઈ ગયા છે. જોકે અમે તો ચીનના અખબારો જોતા રહ્યા છીએ. આજે ઇકોનોમિક ટાઈમ્સ અમે જે વાંચતા હતા, 1 જુલાઈનું ઇકોનોમિક ટાઈમ્સ તમે પણ વાંચી શકો છો અને એ ઇકોનોમિક ટાઈમ્સની અંદર બહુ સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે ત્યાં હુ જિંતાઓ, જે પહેલા ત્યાંના સુપ્રીમ લીડર હતા, એમને ખદેડી દેવામાં આવ્યા, તગેડી મૂકવામાં આવ્યા, ત્યારે શી જિનપિંગ એમની બાજુમાંથી એમને ઉઠાવીને લઈ જવામાં આવ્યા, પણ શી જિનપિંગ બોલ્યા નહોતા, એમણે વિરોધ કર્યો નહોતો. અને હવે હુ જિંતાઓ અને એમના જે બીજા સાથીઓ છે, એમના સમર્થકો છે, અને એમાંય ખાસ કરીને એમ કે છે કે વાંગ યાંગ અને જનરલ યોઉક્ષિયા, જે વાઇસ ચેરમેન છે, ત્યાંના ફર્સ્ટ વાઇસ ચેરમેન છે સેન્ટ્રલ મિલિટરી કમિશનના અને હુ જિંતાઓના એ સમર્થક ગણાય છે, એમણે ત્યાં બળવો કર્યો છે અને હવે સત્તા એ વાંગ યાંગ નામના લિબરલ જે નેતા છે અને જે પહેલા વાઇસ પ્રીમિયર રહ્યા 2013થી 18 સુધી અને 2018થી 2023 સુધી ચાઇનીઝ પીપલ્સ પોલિટિકલ કન્સલ્ટેટિવ કોન્ફરન્સના ચેરમેન રહ્યા, એ હવે શી જિનપિંગના અનુગામી બને એવી શક્યતા છે. ચીનમાં અસંતોષ ભડકી ઉઠ્યો છે, પ્રોટેસ્ટ થઈ રહી છે, 50 ટ્રિલિયન ડોલર કરતા પણ વધારે દેવું થઈ રહ્યું છે દેશનું અને બેકારી ફાટફાટ થઈ રહી છે. અને યુએસ ડિપ્લોમેટ હવે એના વિશે નિવેદનો કરી રહ્યા છે કે વાંગ યાંગ નામના ટેકનોક્રેટ અને લિબરલ જે છે એ શી જિનપિંગના અનુગામી બને એવી શક્યતા વ્યક્ત કરાય છે. અને વાંગ એ પેરામાઉન્ટ લીડર જે દેંગ જિયાઓપિંગ હતા એમને પગલે એ લિબરલ નીતિઓ અખત્યાર કરે અને ફ્રી માર્કેટના એ પ્રણેતા છે એવું આપણા ઇકોનોમિક ટાઈમ્સ કહે છે, બીજા અખબારો કહી રહ્યા છે, ભારતીય અખબારો કહી રહ્યા છે. પરંતુ ભારતીય અખબારોમાં એમ કહેવામાં આવે છે કે શી જિનપિંગ ગાયબ થઈ ગયા છે, પણ અમે ગ્લોબલ ટાઈમ્સ જે ચીનનું સરકારી અખબાર છે અને બીજું એક અખબાર જે ચીનનું જ અખબાર છે, આમ તો ચીન હોંગકોંગ ચીનમાં છે અને સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટ એ ત્યાંથી પ્રકાશિત થતું બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે. આ બંને અખબારોમાં અમે હજુ આ સોમવારે અને મંગળવારે શી જિનપિંગે કોઈ પરિષદમાં જે ભાષણ કર્યું એના અહેવાલો વાંચ્યા, એટલે શી જિનપિંગ એક સાવ ગાયબ થઈ ગયા છે એવું માનવાને આપણે પ્રેરાવું એ યોગ્ય લાગતું નથી. પરંતુ ચીનમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે અને ચીનમાં આંતરિક જ્યારે આવા ખેલ થતા હોય ત્યારે ભારતની સરહદ ઉપર ખૂબ સાવધાની રાખવી પડે એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે ત્યાંની જે પીપલ્સ લિબરેશન આર્મી છે અને મેં કહ્યું એમ કે એના જે જનરલ છે ઝાંગ યુક્શિયા, એની સાથે આમનો ટકરાવ, શી જિનપિંગનો ટકરાવ છે અને આ જનરલના સમર્થનથી જ શી જિનપિંગ એ ત્રીજી વખત સુપ્રીમ પોસ્ટ ઉપર આવ્યા હતા અને પછીથી એમનાથી એમનું અંતર વધ્યું. 2022માં જિંતાઓને જે રીતે પાર્ટીની મિટિંગમાંથી, એટલે પૂર્વ રાષ્ટ્રપતિ હુ જિંતાઓને પાર્ટીની મિટિંગમાંથી ઘસેડીને લઈ જવામાં આવ્યા ત્યારે શી જિનપિંગ એ ચૂપ રહ્યા. એને કારણે હવે હુ જિંતાઓનું જે જૂથ છે કમ્યુનિસ્ટ પાર્ટીની અંદર એ ખૂબ આક્રમક ભૂમિકામાં છે અને પીપલ્સ લિબરેશન આર્મી, એ તમને ખ્યાલ છે કે એમનો જ્યારે ચીનનો આંતરિક મામલો જ્યારે બહુ જ ગડબડમાં હોય, ત્યાં સત્તા સંઘર્ષ ચાલતો હોય, ત્યારે દુનિયાનું ધ્યાન બીજે ડાયવર્ટ કરવા માટે એ લોકો સરહદી છમકલાઓ કરવા માટે જાણીતા છે. અને એટલે લડાખ અને અરુણાચલ પ્રદેશ ભણી એ લોકો કંઈક છમકલા કરે તો બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. શી જિનપિંગ ઓછા દેખાય છે જાહેરમાં, એવું શક્ય છે, પરંતુ એમની તબિયત કદાચ ખરાબ હોઈ શકે, એમણે જાહેરમાં ઓછા ઓછા આવવાનું નક્કી કર્યું હોઈ શકે, એ આરામ ફરમાવતા હોઈ શકે, કદાચ હોસ્પિટલમાં હોઈ શકે, એવું પણ બને. પરંતુ ત્યાં સત્તા સંઘર્ષને નકારી શકાય નહીં, કારણ કે માઓ ઝેડોંગના સમયથી માંડીને ત્યાં એક ચક્રી શાસન કમ્યુનિસ્ટ પાર્ટીનું રહ્યું છે અને પીપલ્સ લિબરેશન આર્મી એનો સે પણ એની અંદર રહ્યો છે. એટલે ત્યાં સત્તા સંઘર્ષ એ ગમે ત્યારે ગમે તે વખતે ભડકી ઉઠે છે. અને આ વખતે એ એમની તબિયત સારી નથી અથવા સ્વૈચ્છિક રીતે એ અદ્રશ્ય રહેવા માટે પસંદ કરી રહ્યા છે અથવા તો સત્તા સંઘર્ષ ચાલી રહ્યો છે, એ બાબત હજુ આપણે નિશ્ચિતપણે કહી શકીએ એમ નથી. પરંતુ 12 વર્ષમાં પહેલી વખત શી જિનપિંગ, ચીનના રાષ્ટ્રપતિ, એ બ્રિક્સની બેઠકમાં રિયો ડી જાનેરો, એ બ્રાઝિલનું જે પાટનગર છે, ત્યાં એ પરિષદમાં જવાના નથી એ પહેલાથી જાહેર કરાયું હતું ને એમના પ્રાઇમ મિનિસ્ટર લી ક્યોંગ એ એમની વતી, ચીનની વતી એ જવાના છે. તમને ખ્યાલ છે કે બ્રિક્સ દેશોમાં Brazil, Russia, India, China, South Africa એ મૂળ છે અને જે નવા 5 સભ્યો ઉમેરાયા એમાં Egypt, Ethiopia, Iran, Saudi Arabia અને યુએઈ એનો સમાવેશ પણ થયો છે. એટલે આ વખતે શી જિનપિંગ પહેલી વખત, 12 વર્ષમાં પહેલી વખત શી જિનપિંગ બ્રિક્સની બેઠકમાં એમની ગેરહાજરી હશે, એ ઉપસ્થિત નહીં રહી શકે. આપણા માનનીય વડાપ્રધાન એ બેઠકમાં, શિખર પરિષદમાં ઉપસ્થિત રહેવા માટે એ વિદેશ પ્રવાસે તો છે જ અને એમણે બીજા દેશોના પ્રવાસને પણ આની સાથે જોડી દીધો છે. એટલે 5થી 8 જુલાઈ એ જે શિખર પરિષદ, બ્રિક્સની શિખર પરિષદ ત્યાં મળી રહી છે બ્રાઝિલમાં, એટલે ત્યાં આપણા વડાપ્રધાન તો હશે, પરંતુ એ શી જિનપિંગને નહીં મળી શકે. શી જિનપિંગ ખરેખર સત્તા સંઘર્ષમાંથી સત્તા ભ્રષ્ટ થઈ રહ્યા છે કે કેમ એ આવતા દિવસોમાં નક્કી થઈ જશે. પરંતુ આજે તો એ કશ્મકશ ચાલી રહી છે કે ખરેખર શું થયું છે, ચીનમાં શું ચાલી રહ્યું છે. પરંતુ ત્યાંના અખબારોમાં હજુ શી જિનપિંગના પ્રેસિડેન્ટ તરીકે, ચીનના પ્રેસિડેન્ટ તરીકે અને કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ચાઇનાના જનરલ સેક્રેટરી તરીકે અને મિલિટરી કમિશનના ચેરમેન તરીકે એમના ભાષણો હજુ છપાઈ રહ્યા છે. એટલે એના વિશે એ એકદમ અદ્રશ્ય થઈ ગયા છે અથવા ગાયબ થઈ ગયા છે એવું કહેવું એ જરા વધારે પડતું છે. એનું કન્ફર્મેશન આવતા દિવસોમાં આપણને જરૂર મળશે, કારણ કે પશ્ચિમી મીડિયા એ આ ખબરોને વધારે ફેલાવે છે અને ચીન એ પોતાની ખબરો ઉપર ખૂબ અંકુશ જાળવે છે. એટલે આવતા દિવસોમાં એના વિશે સ્પષ્ટતા આપણને સ્પષ્ટતા થયેલી જોવા મળશે એટલું તો નિશ્ચિત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.